મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો મિત્રો આ ઓડિયો સાંભળી તમે પણ શોખી જશો કે આજના જમાનામાં આવા લોકો હોય છે જે આ પ્રેમકાબેન છે તે મનસુખભાઈ રાઠોડને એવું કહે છે કે મારો છોકરો મારા છોકરાની પત્નીને લઈને વયો ગયો તો તમારું આ વિશે શું કહેવાનું છે તે ખાસ મિત્રો કમેન્ટ કરજો દુનિયામાં આવા પણ લોકો હોય છે જે ભાઈની બહુને લઈને રહ્યો ગયો ભાઈની ભાવ ભાઈને લઈને રહ્યો ગયો કે ભાઈની બહુ એટલે આપણી ભાભી કહેવામાં આવે તે કે બંને ભાગી ગયા તો આ લોકો વિશે તમારું શું કહેવાનું છે ને ખાસ મિત્રો કમેન્ટ કરવાનું ના ભૂલતા વડીઓ આખો સાંભળજો ને શેર લાઈક તો જરૂર કરજો મિત્રો કે આજના યુગમાં આવા લોકો હોય છે અને મનસુખભાઈ રાઠોડ પ્રિયંકાબેનને શું જવાબ આપે છે તે પણ સાંભળજો અને મિત્રો ઓડિયો ખાસ કરીને આખો સાંભળજો લાઈક શેર કરવાનું ન ભૂલતા સાંભળો હવે ઓડિયો એ આ એક માસીને આપું છું હાલો મારુંબેન હા પિંકી બેન કઈ સમાજ માંથી લુવાણા લુવાણા બોલું પિંકી બેન હા અમારું બહુ ભાગી ગયે છે રવિવાર વાત દાહોદ ગય છે માસીને મોટા દાખલ કર્યો આજે વહુ ને ભાઈ ભાગી ગયો બાવીસ તારીખે આ રવિવારે ભાગી અમારે બે બાબા છે મોટાનો ઘરે છે ને આ નાનો છે એ ભાગી ગયો બાવીસ તારીખ ના વાત નો એની જો

ઘરે કયા વગર વહી ગયા નીચે વિડીયો સુ કેમેરામાં બધી રિક્ષામાં જાય છે એનો નંબર છે હા વાત એટલે પાછી બોલાવી લેવી શું કરવું

જોગવાઈ નથી લખાવી દેવાની જે તે સમયે છે ને દેવાનું કાલે કોઈ બનાવ બને તો પોલીસ તમે જાણ કરેલી છે બાજુ ભાડે છે તમારું નામ મારું નામ દેખા આપડે કઈ સમાજ માંથી

સોસાયટી વર્ષા સોસાયટી ગણેશ એપાર્ટમેન્ટ ગણેશ કીર્તિબેન હરિભાઈ વિઠલાણી સુરત વરાછા વર્ષા સોસાયટી ગણેશ એપાર્ટમેન્ટ હવે આપડે તમારો દીકરો જે રિહાઈન ભાગી ગયો એનું નામ શું હતું યોગેશ

હાલો આ યોગેશભાઈ હરિભાઈ પછી આ યોગેશભાઈ ની બાઈ ભાગી ગઈ એનું નામ નામ બંટી બેન યોગેશભાઈ યોગેશભાઈ પત્ની ઓકે હવે మన జనా ఫోటో మొక్క ఫోటో మొక్కు బనబర్ మొక్క నే సో ఇరస బీన

ઈ અહીં આવી જાય ને આ બે ફોન નંબર ચાલુ કર દે ને તો પાછા મેસેજ આવે ને ફોન આવે તો ઈ આવતા બોલાવી હું નહી જાવ છોકરા ને હું સામેથી આવું છું પોણા ત્રણે પછી આ અમારી પણ છે ને આ બેન આવ્યા છીએ કેસ કરો તો આ બેન કે ભાઈ બહુ સારું કામ કરે છે મને નંબર આપ્યા ને વિડીયા બતા આવ્યા એટલે મેં કે હવે મને તમારો ફોટા મોકલો બંટી બેન નો ફોટો મોકલો તમારા દીકરાનો ફોટો મોકલો ફોટા બંટી નો બે મારી પાસે છે એમાં મોકલી દઉં તમારો ફોટો મોકલો તમારો દીકરો ગયો એનો ફોટો મોકલો હા બેનો મોકલીશ બંટી બેન ને ફોન કરું છું મોકલવો છે

ઓકે હાલો હવે તમે ફોટા ને એવું મોકલો હું હમણાં બંટી બેન ને ફોન કરું છું હો અને પાસપોર્ટ ફોટા નો મોકલતા પાછો હાલો મોટો ફોટો લગન નો લેતી હશે બીજા હારા ફોટા પડેલા હોય ને એ લઇ જો જેને ફોટા હોય સરસ છે મોટા હા ના ના સરસ છે એ બંટી બેન ફોન ઉપાડતા નથી હું શું કરું એ એમ જ કરે છે કોઈ ના ફોન નો જવાબ જ નથી દેતી તો તમે ફોટો મોકલો એટલે હમણાં જવાબ દેતી કર દે બરોબર

મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બેલાયકન પણ દબાવી દેજો